હવે તમારા લોકોનું ધોરણ 12નું પરિણામ આવી ગયા બાદ તમે લોકોએ એવું સાંભળ્યું છે કે તમારે લોકોએ ફરજિયાતપણે GCAS એટલે કે ગુજરાત કોમન એડમિશન પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરાવવાનું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને 12 સાયન્સ પછી કયા કયા કોર્સ માટે GCASમાં રજીસ્ટ્રેશન કરાવવાનું છે એની માહિતી આપવામાં આવી છે. સૌથી વધુ પ્રશ્ન છે અત્યારે આ વિષય ઉપર પૂછાય છે કે ભાઈ, અમારે મેડિકલમાં જવું છે તો GCASમાં કરાવવાનું, એગ્રીકલ્ચરમાં જવું છે GCASમાં કરાવવાનું કે નહીં, પછી ફાર્મસીમાં જવું છે GCASમાં કરાવવાનું કે નહીં, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે 12મા પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. આપણે અગાઉ છે આ વિષય ઉપર આપણે ચર્ચા કરી જ દીધેલી છે, પરંતુ હજી ઘણા બધા લોકો નવા જોડાય એટલે કદાચ એ લોકોને ખ્યાલ ન હોય તો એમના માટે હું ફરીથી આ બાબતની ચર્ચા કરું છું. હવે પહેલો કોર્સ છે ડિગ્રી એન્જિનિયરિંગ. તો ડિગ્રી એન્જિનિયરિંગ કે જેને તમે લોકો બીઈ અથવા તો બીટેકના નામે પણ ઓળખો છો. જો તમારે લોકોને બીઈ અથવા તો બીટેકમાં એડમિશન લેવું છે તો તમારે લોકોએ GCASમાં રજિસ્ટ્રેશન કરાવવાનું નથી. ક્લિયર થઈ ગયું? પછી બીઈમાં તમારે ગમે એ બ્રાન્ચ હોય, ઇલેક્ટ્રિકલ હોય, મિકેનિકલ હોય, કેમિકલ હોય, સિવિલ હોય, ગમે એમાં તમારે એન્જિનિયરિંગમાં એડમિશન લેવું છે તો તમારે લોકોને GCASમાં રજિસ્ટ્રેશન કરાવવાનું નથી, નથી, નથી. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? હવે જુઓ, તો તમારે લોકોએ શેમાં રજિસ્ટ્રેશન કરાવવાનું હતું? તમારે લોકોને ACPC, admission committee for professional courses છે, એમાં જ રજિસ્ટ્રેશન કરાવવાનું છે. ACPCમાં તમે લોકોએ એક ફોર્મ ભરી દીધું એટલે આપણા ગુજરાતમાં જેટલી પણ સરકારી એન્જિનિયરિંગ કોલેજ આવેલી છે, જેટલી પણ અર્ધ સરકારી એન્જિનિયરિંગ કોલેજ આવેલી છે, જેટલી પણ પ્રાઇવેટ કોલેજ આવેલી છે, એ બધામાં તમે રજિસ્ટ્રેશન કરી દીધેલું ગણાય. તમારે માત્ર ને માત્ર ACPCમાં એક જ ફોર્મ ભરવાનું હતું. એવું નથી કે ભાઈ, તમારે એલડીમાં લેવું છે તો એલડીમાં અલગ ફોર્મ ભરવાનું, રાજકોટમાં લેવું છે તો જીઈસી રાજકોટમાં અલગ ફોર્મ ભરવાનું, તમારે નિરમામાં લેવું છે તો નિરમામાં અલગ ફોર્મ ભરવાનું, એવું નહીં. ACPCમાં માત્ર ને માત્ર એક જ ફોર્મ ભરવાનું, એક ફોર્મ ભરી દીધું એટલે જેટલી પણ આપણા ગુજરાતમાં જેટલી પણ આવેલી છે કોલેજીસ એન્જિનિયરિંગની, એમાં તમે એડમિશન છે એ તમે રજિસ્ટ્રેશન કરી દીધેલું ગણાય. એટલે બીઈ અને બીટેક માટે GCASમાં રજિસ્ટ્રેશનની જરૂર નથી. પછી બીજો કોર્સ આવે છે બી ફાર્મ અથવા તો ડી ફાર્મ. હવે તમને લોકોને ખબર છે કે ડી ફાર્મ છે એ કેટલા વર્ષનો કોર્સ છે? 2 વર્ષનો કોર્સ છે. જ્યારે બી ફાર્મ છે એ તમારે 4 વર્ષનો કોર્સ છે. જો તમારે લોકોને બી ફાર્મ અથવા તો ડી ફાર્મમાં એડમિશન લેવું છે તો તમારે લોકોને GCASમાં રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી.
ક્લિયર થઈ ગયું? GCASમાં રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. જો તમારે ફાર્મસીમાં એડમિશન લેવું છે તો પણ તમારે લોકોને એસીપીસી એન્જિનિયરિંગની જેમ જ એડમિશન કમિટી ફોર પ્રોફેશનલ કોર્સિસમાં એક ફોર્મ ભરવાનું છે. એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 3/6 છે. જે લોકોને બાકી હોય હજી ભરી દેજો. એક ફોર્મ ભરશો એટલે આપણા ગુજરાતમાં જેટલી પણ સરકારી ફાર્મસી કોલેજ આવેલી છે, જેટલી પણ અર્ધ સરકારી ફાર્મસી કોલેજ આવેલી છે અને જેટલી પણ પ્રાઇવેટ ફાર્મસી કોલેજ આવેલી છે એમાં તમે એપ્લાય કરી દીધેલું ગણાશે. એક જ ફોર્મ તમારે લોકોએ એસીપીસીમાં ભરવાનું થશે, એમાં તમારે GCASમાં ભરવાનું નથી. હવે તમે લોકો ગૂગલ ક્રોમ ઓપન કરો અને ગૂગલ ક્રોમમાં તમે ખાલી એસીપીસી એટલું લખશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે જો આ એસીપીસી, એમાં જો તમારે લોકોને બીઈ અને બીટેકમાં લેવું હોય તો આમાં ફોર્મ ભરવાનું હતું અને ફાર્મસીમાં લેવું હોય તો આમાં ફોર્મ ભરવાનું છે. તો એસીપીસીમાં કયા કયા કોર્સિસ છે? ભાઈ, તમારે ડિપ્લોમાથી ડિગ્રીમાં જવું છે તો પણ આમાં ફોર્મ ભરી શકો છો. એમબીએ અથવા તો એમસીએમાં જવું છે તો પણ આ ફોર્મ ભરી શકો છો. ડીડીસીઈટીમાં જવું છે તો પણ ફોર્મ તમે આમાં ભરવાનું છે. ક્લિયર થઈ ગયું છે? ઘણા લોકો એમ કે એમબીએ અને એમસીએ માટે શેમાં ભરવાનું? તો કે એસીપીસીમાં તમારે ફોર્મ ભરવાનું થશે. ક્લિયર થઈ ગયા? આ વેબસાઇટમાં તમારે લોકોએ ફોર્મ ભરવાનું થશે. એના પછીનો કોર્સ છે એગ્રીકલ્ચર. જો તમારે લોકોને એગ્રીકલ્ચરમાં એડમિશન લેવું છે તો GCASમાં રજિસ્ટ્રેશન કરાવવાનું નથી, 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 નથી. ક્લિયર થઈ ગયું? એગ્રીકલ્ચરમાં તમારે એડમિશન લેવું છે, કોઈ પણ પછી બ્રાન્ચ હોય, એગ્રીકલ્ચર હોય, હોર્ટિકલ્ચર હોય, પછી આપણે બાયોફોરેસ્ટ્રી હોય કે ગમે એ કોર્સ હોય, એમાં તમારે જો એગ્રીકલ્ચરમાં લેવું છે તો તમારે શેમાં રજિસ્ટ્રેશન કરાવવાનું છે? b.gsauca નામની વેબસાઇટ છે, એમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે, એમાં ફોર્મ ભરવાનું છે, એમાં ચોઇસ ફિલિંગ કરવાની છે, બધી પ્રક્રિયા કરવાની છે. આના ફોર્મ ભરવાની શરૂઆત 1/6થી થઈ ગઈ છે અને તમે લોકો 30/6 સુધી ભરી શકશો. ક્લિયર થઈ ગયું? એગ્રીકલ્ચરની કોઈ પણ બ્રાન્ચમાં એડમિશન લેવું તમારે GSAUCAને જ વેબસાઇટમાં જવાનું છે, GCASમાં રજિસ્ટ્રેશન કરાવવાનું નથી. ફરીથી તમે લોકો ગૂગલ ક્રોમમાં આવી જાઓ, એમાં તમે લખશો GSAUCA એટલે તમારી સામે આ રીતનું જે પેજ છે એ ઓપન થાય છે. હવે આ રીતનું જે પેજ ઓપન થાય એમાં તમે લોકો નીચે આવશો તો નીચે જો યુજી એડમિશન વેબસાઇટ લખેલું છે આમાં, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું. યુજી એડમિશન વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે ug.gsauca.in ખુલશે તમારી સામે. એટલે તમારે લોકોએ શું કરવાનું છે? આમાં જ તમારે લોકોએ ફોર્મ ભરવાનું છે, ચલણ ભરવાનું છે, ફોર્મ ભરવાનું છે, ચોઇસ ફિલિંગ કરવાની છે. આ તમારી એગ્રીકલ્ચરની વેબસાઇટ થઈ ગઈ. ક્લિયર? એના પછીનો કોર્સ છે બીવીએસસી, એટલે કે જેને તમે વેટરનરીના નામે ઓળખો છો એ, અને બીએફએસસી એટલે કે ફિશરીઝ. જો આ બે બ્રાન્ચમાંથી તમારે કોઈ પણ બ્રાન્ચમાં એડમિશન લેવું છે તો તમારે GCASમાં રજિસ્ટ્રેશન કરાવવાનું નથી. ક્લિયર થઈ ગયું? GCASમાં રજિસ્ટ્રેશન કરાવવાનું નથી. તમારે જો વેટરનરી અથવા તો ફિશરીઝ બંનેમાંથી કોઈ પણ કોર્સમાં લેવું છે તો તમારે લોકોને કઈ વેબસાઇટમાં જવાનું છે? તો કે ભાઈ કામધેનુ યુનિવર્સિટી છે એની વેબસાઇટમાં તમારે લોકોએ ફોર્મ ભરવાનું છે. ક્લિયર થઈ ગયું? એના માટે તમારે GCASમાં ભરવાનું નથી, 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 નથી.
ક્લિયર થઈ ગયું? ફરીથી આપણે લોકો ગૂગલ ક્રોમમાં આવી જઈએ છીએ. એમાં તમે લોકો કામધેનુ યુનિવર્સિટી એટલું લખશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થાય. એમાં તમારે લોકોએ ક્યાં જવાનું? તો કે ભાઈ એડમિશન છે, એમાં તમારે લોકોએ જઈ શકો છો. એડમિશન જ્યારે આ રીતે જોયું છે તમે, પછી જો તમે નીચે જશો તો એમાં લખ્યું છે કામધેનુ યુનિવર્સિટીની વેબસાઇટ આપેલી છે. હવે એની ઉપર તમારે ક્લિક કરવાનું, એટલે તમારે છે એ કામધેનુ યુનિવર્સિટી એનું આમાંથી જ ફોર્મ ભરવાનું છે. આ આખી વેબસાઇટ, એમાં તમારે શેમાં કરવાનું છે? એપ્લાય નાવ ઉપર ક્લિક કરીને તમારે જે ફોર્મ ભરવાનું છે એ ફોર્મ ભરી શકો છો. પછી વેટરનરી હોય, ફિશરીઝ હોય કે ગમે એમાં હોય. એના પછીનો કોર્સ છે પેરામેડિકલ. તો પેરામેડિકલમાં હું ખાસ સાંભળજો. જુઓ, બેચલર ઓફ ફિઝિયોથેરાપી કે જેને બીપીટીના નામે ઓળખવામાં આવે છે, એ કોર્સનો સમાવેશ પેરામેડિકલમાં થશે. પછી Bachelor of Science in Nursing, BSc Nursing છે એ. પછી બીઓપી ઓર્થોટિક્સ એન્ડ પ્રોસ્થેટિક્સ, પછી બેચલર ઓફ ઓપ્ટોમેટ્રી બીઓ છે, પછી બીઓટી છે ઓક્યુપેશનલ થેરાપી, એના પછી બીએસએલપી છે, બીએનએવાય એટલે કે Naturopathy and Yogic Science, diploma course અને એએનએમ એ પણ ડિપ્લોમા કોર્સ છે. હવે એટલા કોર્સ માટે તમારે એક જ ફોર્મ ભરવાનું થશે, અલગ અલગ ફોર્મ ભરવાનું નથી. તમે એક ફોર્મ ભરશો એટલે તમે ફિઝિયોથેરાપી પણ એપ્લાય કરી દીધેલું ગણાશે, નર્સિંગમાં પણ એપ્લાય કરી દીધેલું ગણાશે, ઓપ્ટોમેટ્રીમાં પણ એપ્લાય કરી દીધેલું ગણાશે. એક જ ફોર્મ ભરવાનું છે અને એ ફોર્મ તમારે GCASમાં નથી ભરવાનું. ક્લિયર થઈ ગયું? હવે કોમેન્ટમાં નીચે ઘણા એવા પ્રશ્ન લખશે, મારે ફિઝિયોથેરાપીમાં લેવું છે તો GCASમાં કરવાનું કે નહીં? નહીં. એટલા કોર્સમાંથી ગમે એ કોર્સમાં લેવું હોય તો તમારે GCASમાં કરવાનું નથી, નથી, નથી. ક્લિયર થઈ ગયું? મેં આમાં સ્પષ્ટ રીતે આ વિડીયોમાં હું તમને કહેતો જ જાઉં છું કઈ રીતે તમારે ભરવું ને કઈ રીતે નથી ભરવું. એટલા કોર્સમાં તમારે જો ભરવું હોય તમારે ફોર્મ તો તમારે એક જ ફોર્મ ભરવાનું થશે. પછી એમ ન કહેતા કે ભાઈ મારે ઓપ્ટોમેટ્રીમાં લેવું તો ક્યાં ફોર્મ ભરવાનું, ફિઝિયોથેરાપીમાં લેવું તો ક્યાં ફોર્મ ભરવાનું, પછી જીએનએમમાં લેવું તો ક્યાં ફોર્મ ભરવાનું. મેં કીધું એ પ્રમાણે એક જ ફોર્મ ભરવાનું છે. હવે આપણે ગૂગલ ક્રોમમાં આવી ગયા. ગૂગલ ક્રોમમાં તમે લખશો medadmgujarat.org એટલે તમારી સામે આ રીતનું જે પેજ છે એ ઓપન થશે. હવે આ રીતનું પેજ ઓપન થાય એમાં તમે લોકો જોઈ શકશો PNA MEC admission, nursing, physiotherapy અને અન્ય કોર્સ. એમાં તમારે ક્લિક કરવાનું. એ ક્લિક કરશો એટલે આ જ વેબસાઇટમાં તમારે ફોર્મ ભરવાનું થશે. એ વેબસાઇટમાં ઓપ્શન આવશે. મેં જેટલા કોર્સ કીધા એ એટલા કોર્સમાં તમારે એક જ ફોર્મ ભરવાનું છે, અલગ અલગ ફોર્મ ભરવાનું નથી અને GCASમાં રજિસ્ટ્રેશન નથી કરવાનું. ક્લિયર? એના પછી મેડિકલ આવે છે. તો મેડિકલમાં તમને ખબર છે કે શેનો સમાવેશ થાય? તો કે ભાઈ MBBS છે એનો સમાવેશ થાય, પછી BDS એટલે કે જેને ડેન્ટલ કહેવાય એ, એના પછી BAMS કે જેને આયુર્વેદિક કહેવાય એ, અને BHMS એનો સમાવેશ તમારે થશે. હવે આ વખતે એ લોકોએ સ્પષ્ટતા નથી કરી કે ફોર્મ કઈ રીતે એ લોકો ભરાવવાના છે, કે એ લોકો કોમન પોર્ટલ કરવાના છે કે રેગ્યુલર એડમિશન પ્રોસેસ કરે એમ કરવાના, હજી કંઈ નથી કીધું. પણ મેડિકલમાં તમારે એડમિશન લેવું છે, તમારે GCASમાં રજિસ્ટ્રેશન કરવાનું નથી.
ક્લિયર થઈ ગયું? મેડિકલમાં પછી એમબીબીએસમાં લેવું, બીડીએસમાં લેવું, બીએમએસમાં લેવું કે બીએચએમએસમાં લેવું, ચારમાંથી કોઈ બી બ્રાન્ચમાં લેવું છે તમારે, તો તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું નથી જીસીએએસમાં. હજુ આ વખતો વખતે આમાં અપડેટ આવશે કે એ લોકો કઈ રીતે એડમિશનની પ્રક્રિયા કરવાના છે, ત્યારે હું તમને તમામ તમામ અપડેટ આપીશ જ. એટલે કહું છું કે ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે આપણે રેગ્યુલર વેબસાઇટ જે MEDADM Gujarat છે એ જ હતી, એમાં તમારે લોકોને અંડર ગ્રેજ્યુએટ એડમિશન એની ઉપર ક્લિક કરવાનું હતું. ક્લિયર? તો દર વર્ષે રેગ્યુલર આ જ છે, એમાં ફોર્મ ભરાય છે. આ વખતે જો કંઈ પણ પ્રકારનો ચેન્જીસ થશે તો હું તમને અપડેટ કરી દઈશ. અને એના પછીનો કોર્સ છે બીએસસી. હવે તમને કહી દઉં છું, તમારે લોકોને બીએસસીમાં લેવું હોય, પછી બીએમાં લેવું હોય કે પછી તમારે લોકોને બીકોમમાં લેવું હોય કે બીબીએમાં લેવું હોય કે પછી તમારે લોકોને એના પછીના કોઈ પણ અભ્યાસક્રમ બીએસસી પછી તો કે તમારે એમએસસીમાં લેવું હોય, એમએમાં લેવું હોય, બીએડમાં લેવું હોય, એલએલબીમાં લેવું હોય, પછી આપણે એમએડમાં લેવું હોય, એવા ઘણા બધા કોર્સિસ છે. તો એમાં તમારે જો બીએસસીમાં એડમિશન લેવું હોય તમારે ફરજિયાતપણે જીસીએસમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. કરાવવું પડશે કહું છું, નથી કરાવવાનું નથી, કરાવવું જ પડશે જીસીએસમાં. એ તો ઘણા બધા કોર્સ છે, પણ BSc, BA, BCom, BBA, BCA છે, એમએસસી છે, એમએ છે, બીએડ છે, એલએલબી છે, એમએડ છે. એ કોર્સમાં તમારે એડમિશન ક્યાંય પણ લેવું છે તો તમારે ફરજિયાતપણે જીસીએસમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ક્લિયર થઈ ગયું? તમે 12 સાયન્સ પાસ કરી નાખ્યું, તમારે એમ થયું ભાઈ મારે બીએસસી કરવાનું છે, જીસીએસમાં કરાવવાનું છે રજિસ્ટ્રેશન, અને એની છેલ્લી તારીખ 2 છે, 2/6 છે. હજી કોઈ ફોર્મ ન ભર્યું તો ભરી દેજો. પછી એમ ન કહેતા કે બીએસસી રજિસ્ટ્રેશન, હજી ઘણા લોકો એવા પ્રશ્ન કરે છે કે બીએસસીનું રજિસ્ટ્રેશન ચાલુ થયા કે નથી થયા, બીએસસીના ફોર્મ ભરાણા કે નથી ભરાણા. એટલે કહું છું કે વિડીયો નિયમિત જોતા જાઓ. વિડીયો આપણા 5થી 10 મિનિટના હોય છે અથવા તો 10થી 15 મિનિટના હોય છે, પણ તમારા મનની ક્વેરી છે સોલ્વ થતી જાય. હજી જે લોકો વિડીયો નહીં જોવે ને એ લોકો હજી પ્રશ્ન કરવાના એગ્રીકલ્ચર એડમિશનમાં શું કરવાનું ને આમ કરવાનું. એકવાર તમે શાંતિથી વિડીયો જુઓ, તમને જાણકારી મળી જાય. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.